શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અલખ કહે છે નિરંજન, આ રીતે ભગવાને કૃપા કરીને શુષ્ક કાષ્ઠને પત્ર આણ્યા અને બ્રાહ્મણનો કોઢ દૂર કર્યો. નિરંજને પ્રશ્ન પૂછ્યો કે તમે મારા માટે પ્રગટ થયા, અલખને કહે છે નિરંજન, અને તમારી પાસેથી મને આ બધી કથામૃતનું પાન કરવા મળી રહ્યું છે, તો મારા એવા કયા પુણ્ય, મારા પૂર્વજો એવી કઈ ભક્તિ કરી કે જેથી મને તમારો આ લાભ મળી રહ્યો છે? મારા પૂર્વજો એવી કેવી ભક્તિ કરી કે મને તમારો લાભ મળે છે? મારા પૂર્વજો કોણ હતા એવા? પૂર્વજોએ સારી ભક્તિ કરી હોય ને તો જ વારસદારો સારી ભક્તિ કરે. અલખ કહે છે નિરંજન, તારો પૂર્વજ એ સાયનદેવ થાય. જે સાયનદેવને ઘેર ગુરુ મહારાજ ભિક્ષા કરવા ગયા હતા ને, વાત આવેલી ને આપણે શરૂઆતના અધ્યાયમાં કે પેલા બ્રાહ્મણને પેટ પીડા થતી હતી, ખાય તો આત્મહત્યા કરવા ભૂસકો માર્યો, ગુરુ મહારાજ એને બહાર કઢાયો અને સાયનદેવ વખતે ગુરુ મહારાજના દર્શન કરવા આવ્યો ત્યારે ગુરુ મહારાજને કીધેલું કે આ બ્રાહ્મણને તારી ઘેર લઈ જઈને જમાડ. સાયનદેવ કીધું કે તમે પણ સાથે આવો તમારા શિષ્યો સાથે. અને સાયનદેવે ગુરુ મહારાજને શિષ્યો સાથે પેલા બ્રાહ્મણને જમાડ્યો અને પેટ પીડથી તાર્યો વિપ્રનો પ્રસંગ જે બનેલો એ સાયનદેવ એ તારો પૂર્વજ થાય, એના વંશમાં તું જન્મ્યો છે. પછી એ વખતે સાયનદેવે ગુરુ મહારાજને કીધેલું કે મારે તો તમારી જોડે કાયમ સેવામાં જ રહેવું છે હવે. ત્યારે ગુરુ મહારાજે કીધું કે ના, હજુ તારે પત્નીના બાળકોની જવાબદારી છે, ત્યાં સુધી તું ગામમાં રહે. 15 વર્ષ પછી જ્યારે મારું ગાણગાપુરમાં મુકામ થાય અને તારે તારી જવાબદારી પૂરી થઈ હોય તો ત્યાં તું આવજે, પછી તને મારી કાયમની સેવાનો લાભ મળશે. તો એ વાતને 15 વર્ષ થઈ ગયા હતા. અને એટલે સાયનદેવને ખબર પડી કે મારા ગુરુ મહારાજ ગાણગાપુરમાં સ્થિર થયા છે, એટલે પોતે ગુરુ દર્શન કરવા માટે ગાણગાપુર આવ્યો. નગર જ્યારે એને દૂરથી જોયું ત્યારે એને થયું કે આ ગાણગાપુરનું ગામ કેટલું ભાગ્યશાળી છે કે જે ભૂમિ ઉપર મારા ગુરુ મહારાજ ઉઘાડા પગે ચાલે છે. તે પોતે નજર પડી ત્યાંથી ડગલે ડગલે દંડવત પ્રણામ કરતો કરતો પોતે ગાણગાપુરમાં આવ્યો. ગુરુ મહારાજના ચરણમાં પડીને આલોટવા લાગ્યો. સુંદર સ્તુતિ કરી, તમારા દર્શનથી મારો જન્મ સફળ થયો, તમારા ચરણ કમળનો મહિમા તો હું શું વર્ણન કરી શકું. ખૂબ સુંદર સ્તુતિ કરી. તમે તો સૂકા લાકડાને પાંદડા આણ્યા, બ્રાહ્મણ સ્ત્રીનો મૃત ભરતાર એના સજીવન કર્યો, પિશાચ પીડા દૂર કરીને વિપ્રપુત્રને ઉઠાડ્યો, હરિવિપ્ર બધા અંત્યજ હાથ રક્ષણ કર્યું ભગવાનનું, ગંગા જેવી વંધ્યાને જર્જર વંધ્યાને સ્વપ્ન આણ્યા, અરે પુત્ર આણ્યા, ઝાલર ખાઈને સુવર્ણ ઘટ આપ્યો, વંધ્યા ભેંસને દૂજવી, તમારા મહિમાનું કોણ વર્ણન કરી શકે? આવું કહીને એણે ગુરુ મહારાજના ચરણમાં ફરીથી વંદન કર્યા. ગળગળો થઈ ગયો. ગુરુ મહારાજે કીધું તારા વંશમાં વારસદારો જેટલા થશે, તારા વંશમાં જે જન્મશે બધા પણ મારા ભક્ત થશે, જા.
જ્યાં પીપળાની પૂજા કરીને પછી મઠમાં જમવા આવે. એટલે પેલો સંગમ ઉપર ગયો, સ્નાન કર્યું, ગુરુ મહારાજની ષોડશોપચાર પૂજા કરી, ગુરુ મહારાજની સાથે એણે ભોજન લીધું. ગુરુ મહારાજ એના ખબર અંતર પૂછ્યા, તારું ભાઈ કેમ ચાલે છે આમ તેમ. સાયનદેવે કીધું કે ઉત્તર કાંચીમાં રહું છું, એનું નામ છે કડગંજી. ગાણગાપુરથી લગભગ 9-10 કોષ દૂર છે આ સાયનદેવનું વતન જેને કહેવાય, ત્યાં એ રહેતો હતો કડગંજીમાં. મારા ભાઈઓ બધા બહુ સારા છે અને ઘરની બધી જવાબદારી નિભાવે એવા છે, માટે હવે મને તમારી ચરણની સેવામાં રાખો, હું તમારી જોડે રહીને તમારી સેવા કરીશ. ગુરુ મહારાજે કીધું કે જો ભાઈ મારી સેવા બહુ કઠણ છે, એક જગ્યાએ હું રહું નહીં, ગમે ત્યારે ગમે ત્યાં જવાનું થાય, એના કરતાં તું જ્યાં છે ત્યાં ભજન કર. પેલો કહે કે ના, જે થવાનું હોય તે થાય, હવે મારી જવાબદારી પૂરી થઈ, હવે ઘરમાં મરવું એના કરતાં તમારી સેવા કરતાં મરાય તો શું વાંધો છે? આજ સુધી જવાબદારી કુટુંબની બહુ નભાઈ, હવે છોકરો પરણ્યો છે, પુત્ર બધું આવી છે અને બધા લાયક છે, હવે મને તમારી સેવાનો લાભ આપો. ગુરુ મહારાજે કીધું તારી ભાવના હોય તો રહે. અને પેલો ગુરુ મહારાજની સેવામાં રહ્યો. રોજ જે સવારે સંગમ ઉપર જાય ગુરુ મહારાજ તો સાથે જાય, સ્નાન કરે તો એ કરે, પીપળા નીચે બેસા હોય તો ત્યાં બેસીને સેવા કરે, પ્રસાદ બધા ધરાવે તે એનો વહીવટ કરે, આવી રીતના બધું સેવા કરતો હતો. મઠમાં ભિક્ષા થાય, ભંડારા થાય, એમાં જમે. જો તમારા 3 મહિના પૂરા થયા, એને થયું ગુરુ મહારાજ કહેતા હતા મારી સેવા કઠણ, પણ આમાં કશું કઠણ જેવું તો લાગતું જ નથી. લહેર છે, હવાના નદીએ નાહીએ છીએ અને ભંડારામાં જમીએ છીએ, આમાં કષ્ટ જ ક્યાં આવ્યું? નિયમ પ્રમાણે રોજના સવાર પડી અને સાયનદેવ સાથે ગુરુ મહારાજ સંગમ ઉપર ગયા, સ્નાન થયું, પોતે પીપળાની નીચે મુકામ બિરાજમાન થયા, ભક્તો આવે કૃતાર્થ કરે એમને. આજે બપોરના સમયે તો ગુરુ મહારાજ મઠમાં આવતા હતા રોજ, આજે મઠમાં જવાનું નામ ના લે. 1 વાગ્યો, 2 વાગ્યો, 3 વાગ્યા, એમને થયું આ રિસેસ પાડતા નથી અને ચાનો ટાઈમ થવા આવ્યો, 4 વાગ્યા તો એ જવાનું નામ જ ના લે, બેઠા બેઠા વાતો જ કર્યા કરે. હાંજ પડી, 6 વાગ્યા, બધા તો પછી અવતાર બંધ થઈ ગયા બધા, હાંજ પડે બધા ઘર ભેગા તો થઈ જાય ને, તમે બેસી રહો, તમે નવરા છો. એકલા રહ્યા સાયનદેવ અને ગુરુ મહારાજ બે જ જણા. ધીમે ધીમે અંધારું થયું અને આકાશમાં તારા દેખાતા ધીમે ધીમે બંધ થયા, તારા ઉગેલા તે હોવું અને વાદળો ઘેરાયા. અને પછીથી તો જે કમોસમનો વરસાદ થયો છે, મુસળધાર વરસાદ અને ઠંડો પવન, સ્વેટર બેટર તો લઈ નહોતા ગયા, છત્રી હતી નહીં, પલ્લે બે જણા માથા બોળ સ્નાન થાય, ખુલ્લામાં બેઠેલા પીપળાના ઝાડ નીચે. સાયનદેવ પોતાનું વસ્ત્ર ઉપરનું હતું તે કાઢ્યું અને છત્રીની એમ ધરવા જાય, પણ આ વોટરપ્રૂફ નહીં, આરપાર પાણી નીકળે. બે પોર વરસાદની ઝડીઓ ચાલી અને ગુરુ મહારાજ કે મને તો ટાઢ ચડી છે ભાઈ, ટાઢ ચડી ગઈ એમને. તું એક કામ કર, ગામમાંથી જરા અગ્નિ લઈ આય તો આપણે બે જણા તાપણું કરીને શેકીએ તો કંઈક સારું લાગે, આ તો મને બહુ ટાઢ ચડી છે. કે પેલો જવા તૈયાર થયો. ગુરુ મહારાજ કે પણ સીધો જજે, હા, આજુબાજુ લાફડિયા ના મારીશ, જાય તોય સીધો જા ને આવે તોય સીધો આવજે, આજુબાજુ જોવાનું નહીં. પેલો તો ચાલ્યો. માથે વરસાદ પડે, ભીંજાઈ ગયો હતો. વીજળીનો ચમકારો થાય ત્યારે રસ્તો જોઈ લે કે હવે આમ જવાનું છે, પાછો ચાલે, ફરી પાછો વીજળીનો ચમકારો થાય એની રાહ જુએ. અથડાતો કૂટાતો કાદવ ગલતો ગલતો ગાણગાપુરના કિલ્લાના દરવાજે પહોંચ્યો. એ જમાનામાં દરેક નગરને કિલ્લા હોય અને દરવાજા ઉપર દરવાન હોય. રાત્રે કોઈ ભૂલે ચૂકે ઘૂસી ના જાય. દરવાનને કીધું, ભાઈ ગુરુ મહારાજ નદીએ બેઠા છે, સંગમ ઉપરને ટાળ ચડી છે, જરા અગ્નિ લાવી આપ. દરવાન જાણે કે આજે ગુરુ મહારાજ ગામમાં આવ્યા નથી. બિચારાએ અગ્નિ તપેલીમાં લઈ આપ્યો, વાસણમાં અગ્નિ લઈને તો ચાલ્યો પાછો. જતી વખતે પાછા ફરતી વખતે વિચાર કરે, ગુરુ મહારાજ કહેતા કે આજુબાજુ જોઈશ નહીં તો શું છે? એણે જ્યાં ડાબી બાજુ નજર કરી તો એક મોટો સાપ ફેણ ઊંચી કરીને એની તરફ જ આવતો હતો. મરી ગયા મારા બાપરે. જમણી બાજુ ભાગ્યો તો એ બાજુ બીજો સાપ, બે બાજુએ બે, અને એ તો દોડ્યો. રસ્તાનો વિચાર કર્યા વગર વીજળીનો ચમકારાની રાહ જ ના જુએ, દોડતા દોડતા ગબડ્યો, ધોતિયું ભરાયું ઝાંખરામાં, અગ્નિ પડ્યો નીચે અને ઊભો થઈને ફરી પાછો દોડ્યો. હવે તો કરવું હું, સાપ પાછળ પડ્યા હોય તો કંઈ બાકી રાખતો હશે? પેલા બે પાછળ પાણીના રેલાની જેમ આવે અને આગળ દોડે. દોડતો દોડતો નદીએ પહોંચ્યો. તો નદીએ ગયો ત્યારે ખબર પડી કે ગુરુ મહારાજ તો કંઈક બીજે ઠેકાણે છે અને પોતે બીજે નીકળેલો. ત્યાં કે આવા ઘાટ બાટ નહોતા નદીએ, બધું આવું જ ઉજ્જડ જેવું જ હતું. એટલે દૂરથી એણે જોયું કે આ ગુરુ મહારાજ અહીંયા છે અને દીવા સળગે છે અને ત્યાંથી કોઈ વેદના પાઠ કરે છે બ્રાહ્મણો. કિનારે કિનારે ચાલતો ચાલતો ગુરુ મહારાજની પાસે ગયો અને જઈને ગુરુ મહારાજની પાછળ જઈને બેસી ગયો. ગુરુ મહારાજ કે કેમ આટલો બધો ગભરાઈ ગયો? અરે શું, આ તો માંડ માંડ બચીને આવ્યો છું, પાછળ બે મોટા પડ્યા છે સાપ, ફેણ ઊંચી કરીને મારી પાછળ જ આવે છે. કે છે કે એટલી વાર તો બે સાપ આવ્યા, ગુરુ મહારાજને વંદન કરીને જતા રહ્યા. ગુરુ મહારાજ કે અરે સાયનદેવ, આ બે સાપ તો મેં તારું રક્ષણ કરવા માટે મોકલેલા બોડીગાર્ડ તરીકે, તું ગભી ગયો? મને તો એમ કે બે બાજુ બે સાપ હોય તો વચ્ચે તું સીધો સીધો ચાલે, ભૂલો ના પડે જંગલમાં, એટલે તારું રક્ષણ માટે મોકલેલા. માટે હજુ ઈચ્છા હોય તો રહે સેવામાં, આ મારી સેવા આવી છે ભાઈ. કે છે કે સાયનદેવ કે જેવી હોય એવી હું તમારી સેવા જ કરીશ, મારે બીજે જવું જ નથી. પુષ્કર ગુરુ ભક્તિ તારા રક્ષણ માટે મોકલ્યા, ગભરાઈશ નહીં, મારી સેવા કઠણ છે પણ અશક્ય નથી. મારા ભક્તની નાવડી હચમચી જાય ખરી પણ ડૂબતી નથી. સાયનદેવ કીધું ગુરુ મહારાજ આ ગુરુ ભક્તિનો પ્રકાર જરા સમજાવો ને, ગુરુ ભક્તિ કેવી રીતના થાય? સાયનદેવ કહે છે એકવાર શંકર ભગવાને આ જ વાત પાર્વતી માતાને સમજાયેલી કે ગુરુ ભક્તિ, ગુરુ પ્રત્યક્ષ હોય તો સેવા કેવી રીતના કરાય, એને ગુરુ ભક્તિ પ્રકાર તરીકે સમજાવે છે. ગુરુ ભક્તિ બધું જ ફળ આપે જે ભગવાનની ભક્તિ આપે તે. અને એક બહુ અગત્યની વાત એ છે ગુરુ ભક્તિમાં કે સુલભ ગુરુ ભક્તિ આ નક્કી. ગુરુ ભક્તિ સરળ છે, જો ગુરુ પ્રત્યક્ષ હોય તો એમની સેવા કરવી સહેલી, જે કે કામ કરવાનું હોય, પણ આપે ફળ તત્કાળ. ગુરુ ભક્તિનું ફળ તાત્કાલિક મળે અને તપોનુષ્ઠાનાદિક ફળે વિલંબથી નિર્ધાર. પણ તપ અનુષ્ઠાન બધા ફળ આપે વિલંબથી. આ દત્ત બાવની કરી હોય, 52 પાઠ કર્યા તો હાજે તાવ બી આવે, એ ગેરંટી નહીં કે ના આવે.
અનુષ્ઠાનનું ફળ ગમે ત્યારે મળે, પણ ગુરુ ભક્તિનું ફળ તાત્કાલિક મળે. એટલે સાયનદેવે પૂછ્યું કે ગુરુ મહારાજ જરા દ્રષ્ટાંત આપીને સમજાવો તો ખબર પડે. ગુરુ મહારાજ કહે છે ત્વષ્ટા, જેને આપણે વિશ્વકર્મા કહીએ છીએ, દેવોનો આર્કિટેક્ટ, એન્જિનિયર, સિવિલ એન્જિનિયર કહેવાય, એનું નામ ત્વષ્ટા. એ યજ્ઞોપવિતાનું થયું, જનોઈ થયું, એટલે એના મા બાપે એને ગુરુ મહારાજની આશ્રમમાં મૂકી દીધો વિદ્યાભ્યાસ માટે, ગુરુની સેવા કરે. એક વાર થયું કે બહુ વરસાદ પડ્યો, એટલે ગુરુ મહારાજની ઝૂંપડી ધોવાઈ ગઈ, કાચી હશે તણાઈ ગઈ. ગુરુ મહારાજે કીધું તો હવે એવું એક અહીંયા ઘર બનાવી દે ને કે જે વરસાદ પડે તો એ ધોવાઈ ના જાય, અંદર પાણી ભલે આવે પણ ધોવાઈ ના જાય એવું બનાવે. 20 ઇંચ વરસાદ પડે તો આવે અંદર, પણ ધોવાઈ ના જાય એવું જોઈએ કે છે કે. ત્યાં તો ગુરુ પત્ની આવી, એ કે તું મારા માટે એવી કંચુકી બનાવે કે જે ગૂંથેલી ના હોય, સીવેલી ના હોય, રંગેલી ના હોય, વરસાદમાં ભીની ના થાય એવી બનાવે કે છે. ત્યાં તો ગુરુ મહારાજનો દીકરો આવ્યો કે તું મારા માટે એવી પાવડી બની લાય કે જેને કાદવ અડકે જ નહીં, ગંદી થાય જ નહીં અને પાણી ઉપર પણ ચાલતા પસાર થઈ જવાય, નદી આવે તો એ ચિંતા જ નહીં. ત્યાં તો ગુરુ દીકરી આવી, એ કે તું મારા માટે બે કાનના એવા આભૂષણ બનાવી લાય અને રમવા માટે હાથી દાંતનું એવું સરસ ઘર બનાવે જે એક થાંભલા પર ઊભો રહે, પડે તો એ તૂટે નહીં, અને એવા વાસણો મને લાવી આપ રાંધવાના કે જેમાં રાંધેલું વાસી થાય નહીં અને રાંધીએ તો એ કાળા પડે નહીં વાસણો, નોન સ્ટિક એવા લાવી આપ, કે ઠંડુ ઠંડુ રહે ને ગરમ ગરમ રહે આવું જોઈએ કે છે કે. પેલો વિચાર કરે મને પતરાળું બનાવતા તો આવડતું નથી ને આ બધું કેમનું બનાવવાનું હતો કે છે. પણ ગુરુ આજ્ઞા અવિચારણીય, ગુરુની આજ્ઞા છે એટલે ગમે તેમ કરીને કરવાનો જ. ગુરુ મહારાજને વંદન કરીને આ બધું કામ કરવા માટે નીકળ્યો. જંગલમાં ગયો, પછી વિચાર કરે કે હવે કરવું શું, આ બધું તો અઘરું અઘરું એવું લેસન આપ્યું છે. પણ જે ગુરુ મહારાજની આજ્ઞા પ્રમાણે ઘર છોડે ને એને ભગવાનની મદદ મળે. ધ્રુવજીએ માની આજ્ઞા પ્રમાણે ઘર છોડ્યું તો ભગવાનની પ્રેરણાથી એને રસ્તામાં નારદજી મળેલા. આ ત્વષ્ટાને રસ્તામાં એક અવધૂત મળ્યા, આનંદમૂર્તિ, નિજાનંદમાં મસ્ત. એમને જોયા એટલા ત્વષ્ટા એમના ચરણમાં વંદન કર્યા. અવધૂતે પૂછ્યો, આટલો નાનો છોકરો છે ને ચિંતા શેની કરે છે? ચિંતા તો મોટા કરે, જેની બુદ્ધિ ઓછી હોય તો ચિંતા કરે, જેની શ્રદ્ધા ઓછી હોય તો ચિંતા કરે. તું તો નાનો છોકરો, હજુ પરણ્યો નથી, હેની ચિંતાઓ કરે છે ભાઈ? તારે એને બધી વાત કરી કે ગુરુ મહારાજે આ બધા ગુરુ પત્નીએ, ગુરુ પુત્ર અને ગુરુ દીકરીએ બધું આવું બધું માગ્યું છે, મને કશું આવડતું જ નથી, કે શું કરું? અવધૂત કે તને ખબર નથી, કાશીની યાત્રા કર જા, કાશીમાં ભગવાન વિશ્વનાથ પ્રત્યક્ષ બેઠા છે, એ બધી મનોકામના પૂર્ણ કરે છે, જા અહીંયા. પેલો કે પણ કાશી કઈ બાજુથી જવાય મને તો કશી ખબર જ નથી, આ જંગલમાંથી બહાર જવાનો રસ્તો એ ખબર નથી કે છે. અવધૂત કે ચાલ હું તને લઈ જાઉં, તારી ત્યાં કામના સિદ્ધ થશે. એટલે મનોવેગથી આ અવધૂત આ ત્વષ્ટાને સીધા કાશીમાં લઈ આવ્યા અને કીધું તું શ્રદ્ધાથી આ કાશીની યાત્રા કર, બરાબર વિધિપૂર્વક કાશીની યાત્રા કર. એટલે પેલા ત્વષ્ટાએ પૂછ્યું કે વિધિપૂર્વક કેવી રીતના કરવાની, મને તો કશી ખબર નહીં, પહેલી વાર કાશીમાં આવ્યો છું કે છે કે. તારે અવધૂતે કીધું એ બટુકને કે જો ભાઈ, અહીંયા પહેલાં ગંગાજીમાં સ્નાન કરવાનું, મણિકર્ણિકાના ઘાટ ઉપર સ્નાન કરવાનું, ભગવાન શંકરની પૂજા કરવાની, મહાદેવજીના મંદિરમાં જતાં પહેલાં ત્યાં ઢૂંઢીરાજ ગણપતિનું મંદિર છે. ગણપતિના દર્શન કર્યા પછી જ મહાદેવના મંદિરમાં જવાય. માટે ઢૂંઢીરાજ ગણપતિને વંદન કરવાના. દંડ પાણીનું સ્થાન છે, ભૈરવનું સ્થાન છે, આ બધે વંદન કરવાના. કાશીને વંદન કરવાના. ગુહા ગંગાજી છે ત્યાં. પછી ભવાની માતાજીનું મંદિર છે ત્યાં આગળ, ત્યાં વંદન કરવાના. દેવદેવીનું પૂજન કરવાનું. અને પછી તારા નામના મહાદેવજીના શિવલિંગની સ્થાપના કર, સ્વનામાંકિત શિવલિંગની સ્થાપના કર. આ પ્રમાણે કરીશ એટલે તારી કાશીની વિધિવત યાત્રા થશે અને ભગવાન શંકર તારી પર પ્રસન્ન થશે. તારે જે જોઈતું હોય તે એમની પાસે માગી લેજે. આવું કહી ને પેલા અવધૂત તો અદ્રશ્ય થઈ ગયા. અને આ ત્વષ્ટાએ અવધૂતે કીધેલું એ પ્રમાણે ગંગાજીમાં સ્નાન કર્યું, ઢૂંઢીરાજ ગણપતિને વંદન કર્યા, દંડપાણી ભૈરવ એમને વંદન કર્યા, ગંગાજીને વંદન કર્યા. પછી ભગવાન કાશી વિશ્વનાથની પૂજા કરી, ભવાની માતાનું મંદિર છે ત્યાં વંદન કર્યા. અને આવી રીતના પછી પોતાના સ્વનામાંકિત શિવલિંગની જ્યાં સ્થાપના કરી ત્યાં ભગવાન શંકર એની સન્મુખ પ્રત્યક્ષ પ્રગટ થયા. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. તારે થયું કે આ મને અવધૂત મળ્યા તે બહુ સારું થયું કે મને કાશીભાઈ લઈ આવ્યા અને ભગવાન શંકરના દર્શન હું કરાયા. શંકર ભગવાને કીધું, બોલ શું ઈચ્છા છે તારી? તારે કે ઈચ્છા એક જ છે કે આ ગુરુ મહારાજે, ગુરુ પત્નીએ અને ગુરુના પુત્ર પુત્રીએ જે માગ્યું છે એ તમે આપો. મહાદેવજી કે જા, એમણે જે તારા ગુરુ કુટુંબના સભ્યોએ જે માગ્યું છે બધું એમને ત્યાં પહોંચી જશે, તું જા, ત્યાં સુધી બધું ત્યાં પ્રગટ થઈ ગયું હશે. કે છે કે હોમ ડિલિવરી, તારે લઈને નહીં જવાનું, પહોંચી જશે ત્યાં. મારા ભક્તના માટે કશું દુર્લભ નથી. તારી ગુરુ ભક્તિથી હું પ્રસન્ન છું. મહાદેવજી આવું કીધું, તારી ગુરુ ભક્તિથી હું પ્રસન્ન છું. ચિરંજીવ થા અને દેવોના આવાસોનું તું નિર્માણ કરનાર બન. વિશ્વકર્મા, દેવોના જે બધા આવાસો છે કહેવાય છે ને, વૈકુંઠના, સ્વર્ગના, બ્રહ્મલોકના, એ બધા આ વિશ્વકર્મા બનાવે છે. તારી કીર્તિ અમર થશે અને 64 કળામાં તું નિષ્ણાત થઈશ, 32 લક્ષણો થઈશ. બધા આશીર્વાદ આપ્યા. પછી તે પોતે ગુરુ મહારાજની પાસે આવ્યો. ગુરુ મહારાજને બધું એ પહેલાં પહોંચી ગયું હતું. ગુરુ મહારાજ પ્રસન્ન થયા અને એને બધા આશીર્વાદ આપ્યા. ગુરુ મહારાજે હો નૃસિંહ સ્વામી મહારાજ સાયનદેવને આ નદી કિનારે બેઠા બેઠા બધી વાત કહે છે. અને જેઓ સાયનદેવ ત્યાં પહોંચેલો, સાપ ગયા પછી વરસાદે નહીં ને ઠંડો પવને નહીં, કોઈ ઢાળે નહીં, જમીને ભીની નહોતી થઈ, બધું કોરે કોરું જ હતું. અને ત્યાં બેઠા બેઠા બધી વાતો કરી એમણે ગુરુ મહારાજે. એની પરીક્ષા કરવા માટે ગુરુ મહારાજે આવી માયાવી આ વાવાઝોડું ઉત્પન્ન કરેલો, વરસાદ પ્રગટ કરેલો. બધું કરી શકે છે સમર્થ સદગુરુદેવ. કાશીની યાત્રાનો એ મંત્ર છે, બધાને ખબર હશે. વિશ્વેશમ માધવમ ઢુંઢીમ દંડપાણી ચ ભૈરવમ વંદે કાશીમ ગુહામ ગંગામ ભવાની મણિકર્ણિકામ. આ શ્લોકમાં જે સ્થાનમાં જવાનું કીધું ને અવધૂતે, બધા સ્થાનનું નામ આવી જાય છે. આ વાતો કરતાં કરતાં તો હવાર પડી. સાયનદેવને બહુ આનંદ આવી ગયો. આજે નક્કોરડો ઉપવાસ થયો હતો, પણ સાયનદેવને જરાય ખાવાનું યાદ ના આવે, આનંદ થયો.
ગુરુ મહારાજને કહે, ગુરુ મહારાજ તમે જ્યારે આ બધી વાતો કરતા હતા ને ત્યારે મને ખબર ના પડી કે હું તંદ્રામાં છું કે જાગું છું, પણ એ વખતે મેં એવું જોયું કે હું તમારી જોડે કાશીની યાત્રા જ કરી રહ્યો છું. મેં ઢૂંઢીરાજના દર્શન કર્યા, ભૈરવના દર્શન કર્યા, દંડપાણીના દર્શન કર્યા, વિશ્વનાથની પૂજા કરી, માતાજીના દર્શન કર્યા. આ બધું મેં મારી નજરે જોયું કે છે કે હું જાગતો હતો કે સ્વપ્નમાં હતો તે કશી ખબર જ ના પડી કે છે કે. ગુરુ મહારાજે કીધું કે આ જે તને જે આ લાભ મળ્યો છે ને એના પુણ્યનું ફળ તારા વારસદારોને હવે મળશે. તારા વંશમાં જે જન્મ છે ને બધા મારા મહાન ભગવત ભક્ત થશે. પછી એ વખતે સાયનદેવે નૃસિંહ સ્વામી મહારાજની સરસ પાછી નર્મદાષ્ટકના રાગમાં એક પદ ગાઈને સ્તુતિ કરી. વંદુ હે નૃસિંહ સરસ્વતી સત્વત પદાબ્જ આ તત્પદાબ્જ એ, તારી 21 પેઢીના મનુષ્યોને આનું ફળ મળશે. પણ જો તારે મારી સેવા કરવી હોય તો પહેલાં મુસલમાનની નોકરી છોડ દે, તું બ્રાહ્મણ છે એની કેમ નોકરી કરે, છોડ દે એની નોકરી, અને તારા પત્ની બાળકોને અહીંયા લઈ આવે ને મારા દર્શન કરાય. ગુરુ મહારાજ કહે છે. ગુરુવાજ્ઞાથી ઘેર ગયો અને ભાદરવા સુદ ચૌદસના દિવસે, જેને કહીએ ને આપણે અનંત ચતુર્દશીના દિવસે, પોતાની પત્નીને બાળકોને લઈને ત્યાં આવ્યો ગાણગાપુરમાં. ગુરુ મહારાજના વંદન કરાયા અને પછીથી એ વખતે પણ એને ફરી પાછી બે ભજન ગાઈને સુંદર સ્તુતિ કરી ગુરુ મહારાજની. એની પ્રેમ રક્ષણા ભક્તિથી ગુરુ મહારાજ બહુ પ્રસન્ન થયા અને એના પત્ની બાળકોના પણ ખબર અંતર પૂછ્યા. પોતે પરબ્રહ્મ છે પણ છતાંય વ્યવહારિક દ્રષ્ટિએ પણ જરાય ચૂકતા નથી, વ્યવહાર પણ બરાબર સમજે છે. એમાં એનો મોટો દીકરો હતો, એના બે દીકરા હતા સાયનદેવના. એમાં મોટો દીકરો હતો નાગનાથ, એના મસ્તક ઉપર ગુરુ મહારાજે હાથ મૂક્યો, આશીર્વાદ આપ્યા અને એને કીધું કે તારો પુત્ર છે ને એ મારો મહાન ભગવત ભક્ત થશે. એનો દીકરો થશે દેવરાવ, એનો દીકરો ગંગાધર અને એનો દીકરો થશે સરસ્વતી, અને એ આ મારી બધી લીલાઓ લખશે મરાઠી ભાષામાં અને ગુરુચરિત્ર તરીકે ઘેર ઘેર વંચાશે, પોથી તરીકે ઓળખાશે. તે ગુરુચરિત્ર સાયનદેવના પૌત્રના પૌત્રે લખ્યું, સરસ્વતી ગંગાધરે, અને સિદ્ધ અને નામધારકના સંવાદ તરીકે એ ગ્રંથ છે, મરાઠીમાં છે. અને મહારાષ્ટ્રીયન ભક્તો તો ઘેર ઘેર આ ગ્રંથ વંચાય. આપણે જેવું ગુરુલીલામૃતનું પારાયણ કરીએ એવી રીતના ગુરુચરિત્રના પારાયણો થાય. અને બાપજીને પોતે જ્યારે જનોઈ થયું દેવળેમાં, પછી કોલ્હાપુરમાં ગયા હતા, ત્યારે રાત્રે સાંઈ બાબાએ સ્વપ્નમાં દર્શન આપેલા, શિરડીના સાંઈ બાબાએ, અને એવું કીધેલું કે તું પોથી વાંચ. એ વખતે બાપજીને ખબર નહોતી પોથી એટલે શું તે. પછી ગોધરામાં આવ્યા અને ત્યારે પછીથી એમને પોથીની પ્રાપ્તિ એમના મામા પાસેથી થયેલી. અને જે સાંઈ બાબાએ એમને પોથી વાંચવાનું કીધેલું એ જ સાંઈ બાબાના હાથની આપેલી પોથી બાપજી પાસે આવેલી. થયેલું એવું કે બાપજીના જે મામા હતા, મોઘે મામા, એમને મોટી ઉંમર સુધી છોકરા નહોતા થયા. એ વખતે શિરડીના સાંઈ બાબા પ્રત્યક્ષ હતા. તેમના મામા શિરડીના સાંઈ બાબા પાસે ગયા હતા અને કીધેલું કે મારે છોકરા નથી થાય એવી કૃપા કરો. સાંઈ બાબાએ પોતાના હાથે એમને આ ગુરુચરિત્રની પોથી આપેલી, કીધેલું કે રોજે એક અધ્યાય વાંચજે. એ પ્રમાણે વાંચવાથી એ મોઘે મામાને છોકરા થયા અને વંશ આગળ ચાલ્યો. પછી મોઘે મામાની ઉંમર થઈ ગઈ એટલે રોજે અધ્યાય વંચાતો નહોતો. એટલે મોઘે મામાએ પોતાની બહેનને મળવા ગોધરા આવ્યા હતા રૂકમાંબાને, ત્યારે વાત વાતમાં એમણે કીધું કે હવે મારી ઉંમર થઈ અને મારાથી હવે નિયમિત આ વંચાતું નથી, કોઈ લાયક હોય ને તો મારે એને આપી છે આ પોથી. અને બાપજીએ સાંભળ્યું કે આ પોથી તો આ જ છે. એમણે રૂકમાંબાને કીધું કે બા, મામાને કંઈક પોથી મને આપે, હું બધા નિયમ પાડીને વાંચીશ. અને એ રીતે સાંઈ બાબાએ પોથી વાંચવાનો સ્વપ્નાદેશ પણ કર્યો અને સાંઈ બાબાએ આપેલી એ જ પોતાના હાથે આપેલી પોથી ગોધરા પહોંચાડી. અને બાપજીએ એના પારાયણ પૂર્વાશ્રમમાં બધા કરેલા અને એના આધારે આ કર્મકાંડ લખાયો. બાપજીની હસ્તે આ ગુરુલીલામૃત લખાવાનું હતું, એની ભગવાને કેવી બધી ભૂમિકા તૈયાર કરી કે પોથીનો વાંચવાનો આદેશ પણ કર્યો, પોથી પણ આપી અને એનો અભ્યાસ પણ થયો, વાંચન થયું, પારાયણ થયા, એના પ્રતાપે આ કર્મકાંડ લખાયું. અને એ દિવસ હતો ભાદરવા સુદ ચૌદસ, જે દિવસે સાયનદેવ પોતાના પત્નીને બાળકોને ત્યાં લાયેલો ગાણગાપુરમાં એ દિવસે. એટલે વખતે સ્વામી મહારાજે આ સાયનદેવને કીધું, આજે અનંત ચતુર્દશી છે, તું અનંત વ્રત કર. સાયનદેવ કીધું, મારા માટે અનંત તમે જ, હવે મારે બીજા અનંતને ભજવાની શું જરૂર, તમે બેઠા છો પછીથી. કહે છે કે તારે કે ના, એવું નહીં, તારા પૂર્વજ જે હતા ને, તારો જન્મ કૌંડિન્ય ગોત્રમાં થયો છે અને કૌંડિન્ય ઋષિએ અનંત વ્રત કરેલું, માટે તું પણ અનંત વ્રત કર. એટલે સાયનદેવ પૂછ્યું, કૌંડિન્ય ઋષિ કોણ અને એમણે કેવી રીતના અનંત વ્રત કરેલું? એટલે ગુરુ મહારાજ કહે છે કે તું એક કામ કર, પહેલાં બે અધ્યાય વાંચી લે, પછી તને આ અનંત વ્રતની કથા કહીશ. અધ્યાય 95. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે ગુરુ ભક્તિ પ્રકાર વર્ણને કાશી યાત્રોપક્રમો નામ 95તમોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અધ્યાય 96. પૂર્વ એક અદ્વિતીય બ્રહ્મ તું જ શ્રી હરે, થાઉ નૈક ઈચ્છ એમ સર્જ્યો વિશ્વ અંડ હે, ગુણાત્મકે ગુણે રમાડી સંત દુષ્ટને દમે, વંદુ હે નૃસિંહ સરસ્વતી સત્વત્પદાબ્જ એ, કર્મ ત્યક્ત લોક ભ્રષ્ટ તિષ્યમા વિલોકિતું, તીર્ણ સૂર્યવત્થયી સ્વભક્તદ્વાંત સંહર્યો, ભગ્નપ્રાય ધર્મ સેતુ સ્થાપી સ્થિરતું રમે, વંદુ હે નૃસિંહ સરસ્વતી સત્વત્પદાબ્જ એ, સર્વનંદરૂપ શુદ્ધ સત્વમૂર્તિ તું વિભો, ભીતિગ્રસ્ત લોકત્રસ્તને સ્વત્રાતૃવદ્ગમ્યો, સૂર્ય આશ્રમ સ્વીકારિતારુહીન દીનને, વંદુ હે નૃસિંહ સરસ્વતી સત્વત્પદાબ્જ એ, આપે મૂકને તું વાક દ્રષ્ટિ અંધને અહો, પુત્ર વંજ સ્ત્રી લભે નવીન પ્રાણ પ્રેત હો, ત્વત્પ્રભાવ કોલ હેતુ કાષ્ઠનેય પત્ર દે, વંદુ હે નૃસિંહ સરસ્વતી સત્વત્પદાબ્જ, મુક્ત આશરો તું કલ્પ મોક્ષ ઈચ્છનારને, કામનેતુ કામધુક્તો દૈન્યદાવ મેઘહે દુષ્કૃતાગ્નિવેદ સર્વભાટતાહરા અરે બંધુ હે નૃસિંહ સરસ્વતી સતત
સરસ્વતી ત્વત્પદાબ્જયે. વંદુ હે નૃસિંહ સરસ્વતી સત્વપદાબ્જયે. પદામ જયે.
યોગી ધ્યેય તીર્થ તીર્થ સંત જીવન પ્રભો કાની દૈવત શ્રીકેલી સ્થાન નિર્મલજ્ઞભો વિદ્વદાશ્રય સ્વભક્ત તાત ગેહ ત્રિશહે બંધુ હે નૃસિંહ સરસ્વતી સતત્પદાબ્જ વેદમોક કોણ શક્ત કૃષ્ણ સહલહેતને વિશ્વરૂપ ત્વદ્વિનાત્ર નાન્ય અષ્ટમૂર્તિ હે ઓમ સ્વરૂપ તું અરૂપ મૂર્ત્યમૂર્તિ ભિન્ન રે વંદુ હે નૃસિંહ સરસ્વતી સતત્પદાબ્જ દંડપાત્ર હસ્તમસ્ત શાંત સ્વામી રૂપ ભીમામર્જા સંગમસ્ત ધ્યેય ચિત્તમા સદા સ્થાય સ્થિર એજ ધીર માગુ જ્ઞાન અવતાર હે વંદુ હે નૃસિંહ સરસ્વતી સતત્પદાબ્જ.
વંદુ હે નરસિંહ સરસ્વતી શતપદામ જયે. વંદુ હે નરસિંહ સરસ્વતી શતપદામ જયે. વંદુ હે નરસિંહ સરસ્વતી શતપદામ જયે.
અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે ગુરુભક્તિ પ્રકાર કથન નામ 96તમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.